ભાજપના નેતાઓ પર તેમણે આકરા પ્રહાર કર્યા. નીતિન પટેલથી લઈ ભીખુસિંહ પર વ્યંગ કરી તેમણે પ્રહાર કર્યા છે. હા પાડીને હેઠા બેસાડ્યા, ભીખુસિંહને ભોંઠા પાડ્યા, રંજનબેનને રડાવ્યા અને નારણભાઈની નાટ ઢીલી, ધડુકના ઢોલ પીટી નાખ્યા, રૂપાણીને રમતા મૂક્યા, મુંજપરાને મરડી નાખ્યા, ભારતીબેન ભૂસાઈ ગયા અને મેહાણી કાકાનો તો કાંટો જ કાઢી નાખ્યો. તો ભારતીય જનતા પાર્ટી પર કોંગ્રેસ કવિતા પર કવિતા, પહેલા ટનાટન અને હવે આ વ્યંગ કરતી કવિતા. પરેશ ધાનાણીએ આ કવિતા લખી અને ભાજપ પર પ્રહાર કર્યા સોશિયલ મીડિયા પર. હવે જૂનાગઢમાં ભાજપના